સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં કોરોના રોજે રોજ નવા રેકોર્ડ સર્જી રહ્યો છે. કોરોનાની સારવાર કરનાર તબીબો સહિત પોલીસ અને શિક્ષકો, વેપારીઓ સહિતનાઓ કોરોનામાં સપડાઈ રહ્યા છે, ત્યારે ગુરુવારે પણ સુરતમાં અધધધ કહેવાય તેટલા કોરોનાના પોઝિટિવ કેસ નોંધાતા આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની આજે ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે તો સુરત શહેરમાં ઓગણીસો અઠ્ઠાવન અને જિલ્લામાં પાંચસો અઢાર મળી કોરોનાના નવા અધધધ કહી શકાય તેમ ચોવીસો ને છોતેર જેટલા પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંકડો છન્નું હજાર નવસો ત્યાસી થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ સત્તાવીસના મોત સાથે કુલ મૃતાંક પંદરસો ઓગણસિત્તેર છે. સુરત શહેરમાંથી છસો ઓગણચાલીસ અને જિલ્લામાંથી ત્રણસો અઢાર મળી કુલ નવસો સત્તર દર્દી કોરોનાની માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા સત્યોતેર હજાર બસો એકતાલીસ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા અઢાર હજાર એકસો તોતેર છે, જેમાં સુરત સિટીમાં પંચોતેર હજાર પાંચસો એકતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં એક હજાર પાંચસો ઓગણસિત્તેરના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ એકવીસ હજાર ચારસો બત્રીસ કોરોના પોઝિટિવ કેસમાં ત્રણસો અઢારના મોત થયા છે. સુરત શહેરમાંથી સાઠ હજાર અડસઠ અને સુરત જિલ્લામાં સત્તર હજાર એકસો તોતેર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.